હરિજન આવો એ હરિ ગુણ ગવાય છે. હરિજન આવો કે હરિ ગુણ ગવાય છે. ભાવે ભજન કરો આયુષ જાય છે. ભાવે ભજન કરો આયુષ જાય છે. હરિજન આવો કે હરિ ગુણ ગવાય છે. હરિજન આવો કે હરિ ગુણ ગવાય છે. ભાવે ભજન કરો આયુષ જાય છે. એ ભાવે ભજન કરો આયુષ જાય છે. માત પિતા સુધ બાંધવ તારા, માત પિતા સુધ બાંધવ તારા, અંત સમયે કોઈ નહીં થનારા, અંત સમયે કોઈ નહીં થનારા. ચેત સમજ મન, ચેત સમજ મન ક્યાંય અથડાય છે. હરિજન આવો હરિ ગુણ ગવાય છે. હરિજન આવો, આવો, હરિજન આવો કે હરિ ગુણ ગવાય છે. હરિજન આવો કે હરિ ગુણ ગવાય છે. ભાવે ભજન કરો આયુષ જાય છે. ભાવે ભજન કરો આયુષ જાય છે. હરિ કીધા કીર્તન સત્સંગ વિના, હરિકથા કીર્તન સત્સંગ વિના, પાપના પોટલા બાંધતા નિસદિન, પાપના પોટલા નિસદિન બાંધતા, પર નારી પર ધન, પર નારી પર ધન દેખીને લોભાય છે. હરિજન આવો હરિ ગુંગવાય છે. માવાની મોરલીએ મારા મનડા હેર્યા રે, માવાની મોરલીએ મનડા હેર્યા રે. પ્રેમ ચંદન ઝાડવા, પ્રેમ ચંદન ઝાડવા મારી દેવ મારો પ્યારે. માવાની મોરલીએ મારા મનડા હેર્યા રે, માવાની મોરલીએ મારા મનડા હેર્યા રે. દાન ધર્મ કે દયા નથી દિલમાં, દાન દયા કે ધર્મ નથી દિલમાં, શ્રદ્ધા ન રાખે શાસ્ત્ર વચનમાં, શ્રદ્ધા ન રાખે શાસ્ત્ર વચનમાં, સડ રૂપિયોના, સડ રૂપિયોના ફંદે ફસાય છે. હરિજન આવો હરિ ગુંગવાય છે. હરિજન આવો કે હરિ ગુંદવાય છે. હરિજન આવો કે હરિ ગુંદવાય છે. ભાવે ભજન કરો આયુષ જાય છે. એ ભાવે ભજન કરો આયુષ જાય છે.
સુગરા હોય તે શબ્દને વખાણે, એ સુગરા હરે હરે, સુગરા હોય તે શબ્દને વખાણે, નુગરા નર તો મતામતી તાણે, નુગરા લોગ તો મતામતી તાણે. દાસ સતાર લેજો, દાસ સતાર લેજો, શબ્દોને લૂંટાય છે. હરિજન આવો હરિ ગુણ ગવાય છે, હરિજન આવો કે હરિ ગુણ ગવાય છે, હરિજન આવો કે હરિ ગુણ ગવાય છે. ભાવે ભજન કરો આયુષ જાય છે. ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી, ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી, વિચારી વિચારીને સમજી વિચારીને પગલા ભરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. શું પૂછો મુજને કે હું શું કરું છું, શું પૂછો મુજને ભાઈ હું શું કરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, એ મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, એ મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. સતગુરુ
ભગવાન કી જય. હલો, તાળીઓ પાડો. હા, અમારા ગીરીશભાઈ હાંડા અત્યારના એ પરેશ વડિયા છે, તમને ખબર છે? બહુ સુંદર ભજન ગાય. કોણ બેઠું? હે નરેશભાઈ, પરેશભાઈ, શું યાર તમે નરેશભાઈ કે હરેશભાઈ? નરેશ. તો નરેશ તો બોલું છું. હાલો ભાઈ નરેશભાઈ, હાલો હાલો ભાઈ હાલો. ના વાંધો નહીં, વાંધો નહીં, થઈ જાય. હાલો હાલો, જરા ઝડપ રાખતા આવજો. હાલો.
ચેન ના દેખાય.
બહેનો, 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 મારી બહેનો, જરા થોડો અવાજ ઓછો કરો, થોડો અવાજ ઓછો કરો. આ તો ભજન રહી ગયું એટલે વાતો વાતો ને વાતો, વાતો વાતોમાં બધું ખોયું, આ મોઘું જીવન વાતોમાં ખોયું. શાંતિ રાખો, શાંતિ રાખો, ભજનનો દોર સાંભળો. ચલો ભાઈ, હાલો નરેશભાઈ ચાલુ કરો. દર્શન કરવાવાળા ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે સજોડે હોય એ સજોડે થઈ જાય અને સિંગલ હોય એ પોતાનો પાર્ટનર ગોતી લે. સિંગલ હોય તો એ છોકરો હોય તો છોકરાને ગોતી લે, લેડીઝ તો લેડીઝને ગોતી લે. એટલે બબે જણા આવી અને દર્શન કરજો. રામજીભાઈ, હા, આ ભગવાન રામદેવજીનો જમા જાગરણ જ્યોતિપાઠ આજે આ આપણા ત્રણ ભાઈઓએ જે આપણને વાયક આપ્યો એ વાયકને ઝીલી આપ સૌ બોડી સંખ્યામાં અહીંયા દર્શન કરવા અને એમને ખમાવા આવ્યા છો. તો દરેક ભાઈ બહેનોને નમ્ર વિનંતી કે અહીંયા જમા જાગરણના પાઠના દર્શન કરે. સજોડે આવે આવી સજોડે, સિંગલ આવે આવી સિંગલે. જતી સતીનો આ જમા જાગરણનો પાઠ આ ત્રણેય ભાઈઓએ આપણને લાભ અપાવ્યો છે. અહીંયા જે પણ ફૂલ લઈને ફૂલની પાકડી તમે મૂકો છો એ બધું ગાયોના ચરામાં વપરાય છે, ગૌશાળામાં અપાય છે. એટલે તમારી ઈચ્છા પ્રમાણે તમારે આનંદ આવે એવું પણ ભગવાનના ચરણોમાં કંઈ ફૂલ લઈને ફૂલની પાકડી મૂકજો. ભગતનો દોર ચાલુ કરો. જય ગુરુ રામ, જય રામાપીર.
રામ વધાર્યો સૌ વધે, બળ કરી વધે ન કો. રામ વધાર્યો સૌ વધે, અને બળ કરી વધે ન કોઈ. બળ કરવા બળ કરવા રાજા રાવણ વધ્યો, એને પલમાં લંકા ખોઈ. રામ નામ મેં આળસુ અને ભોજન મેં હોશિયાર. એજી રામ નામ મેં આળસુ,
અને વાતોમાં હોશિયાર,
તુલસી એસા નર કો ઓ વારંવાર ધિકાર. કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે વનલો જે મારા, તારા મનને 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 તારા મનને રે એ ફાવે તે બીજું માગી લેને રે, વનનો દે મારા રામ રામને હો રામને હો. કે તો તને પાયે લાગુ, કે તો પ્રાણ ત્યાગું, કે તો તને પાયે લાગુ, કે તો પ્રાણ ત્યાગું રે, કે તો રે ભિખારી થઈને ભીખ માંગુ રે, વનનો દે મારા. કે તો રે ભિખારી, કે તો રે ભિખારી થઈને ભીખ માંગુ રે, વનનો દે મારા. રામ રામને હોજી પ્રીતમ વરાની એ જીરે ચૂંદડી રે મહાસત ઓઢવાને મળિયા, જે ઓઢે રે અમર રે.
અકડકડા માંડીને બળિયા પ્રીતમ વરાની, પ્રીતમ વરાની. એ તો રે અયોધ્યા બીજું આભેથી ઉતારી દઉં, ઉતારી દઉં રે. એ તો રે અયોધ્યા બીજું આભેથી ઉતારી દઉં, ઉતારી દઉં રે. મોતના બગાડ કઈ કઈ મારું રે. વનનો દે મારા રામને કઈ કી તારો ભરાતજી, કઈ કી તારો ભરાતજી, કઈ કી તારો ભરાતજી. મોતીડા એ રણમાં ઓળાય, માથે ઘણા કેરા ગા. ફૂટે તો ફટાકિયા કેવાય, ખરાની ખરે ખબરું થાય. મોતીડા એ રણમાં ઓળાય, માથે ઘણા કેરા ગા. ફૂટે તો ફટાકિયા કેવાય, ખરાની ત્યારે ખબરું થાય. આવો ને જે સલરાય આપને પ્રેમ થકી મળીએ હો રાજ. આવો ને જે સલરાય આપને પ્રેમ થકી મળીએ હો રાજ.
અવિચારી ના ગણ મુને તું સિદ્ધને સંતાપે, અવિચારી ના ગણ મુને તું સિદ્ધને સંતાપે રે જી. કલેજામાં વાગે અમને કટારી રે, વનનો દે મારા રામને હોજી. કહે કવિ પિંગલ દશરથ રાજા રાણીને સમજાવે, કહે કવિ પિંગલ દશરથ રાજા રાણીને સમજાવે રે. માને નહીં રાણી રાજા મળ્યા વિયોગે, વન દીધા મારા રામને હોજી.